ગાંધીનગરમાં શિક્ષકોની ભરતી અંગે વિરોધ યથાવત છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારોએ દેખાવ કર્યા હતા. ધોરણ એક થી પાંચમાં જગ્યા વધારવા માટે રજૂઆત કરાઈ. વિદ્યા સહાયકોની ભરતીમાં બેઠકો વધારવા માટે પણ રજૂઆત કરવામાં આવી. ધોરણ એક થી પાંચમાં સત્તર હજાર જગ્યાઓ ખાલી છે અને સામે પાંચ જ હજારની ભરતી થઈ હોવાની રજૂઆત કરાઈ છે. ત્યારે ચાલુ નોકરીમાં રહેલા શિક્ષકો ભરતી માટે ફોર્મ ભરતા હોવાથી મેરિટમાં ફેરફાર થઈ શકે છે, તેથી ઉમેદવારોની રજૂઆત છે. ઉમેદવારો બેનરો સાથે ઉતર્યા હતા ગાંધીનગર.
મુખ્ય માંગણી ધોરણ એકથી પાંચમાં પચાસ ટકા જગ્યા કરવાની અમારી મુખ્ય માંગણી છે. અમે ગુજરાત આખા ગુજરાતમાંથી તમામ ઉમેદવારો વારંવાર આ પાંચમી વખત અમારું આયોજન છે, છતાં સરકારે અમને ખાલી ઠાલા વચનો આપેલા કે અમે વધારીશું, અમે વધારીશું, પણ કોઈ લેખિતમાં અમને આપેલું નથી કે અમે તમારી આટલી જગ્યા વધારીશું. તો આજે અમે આ બધા ઉમેદવારો જ્યાં સુધી